મારી બહુચર તારું સપનું પૂરું કરશે, કરશે.
લે હગાન તો જવાનું. હા, આજ ભજન રાખેલો હી ને ઢોરોની એ રીતે કૂટશે હારું. રાતના તો તોરો બોરો તો ઉપાધિ ને. એક કામ કરું, ભારતભાઈ કહેતો જઉં, જો એવા અમે ઘેર તો સીધ ને થોડું ધ્યાન રાખશી, એટલા તમે પાછા આવી જાઓ ને આમ પાછા નહીં એમ કહી દઈએ. લે ભારતભાઈ, શું ચાલો કયો?
ઓહો ગફુર, હા, બસ બેઠે.
તમે નવરા બેઠા હો કે?
ત્યાં શું કરીએ તારે?
અરે આ ભાઈ, મારે બહાર જવાનું થયું અત્યારે.
ચોકન પાહું તમારે જવાનું થયું.
હવે હગાવાળા ભજન હી તે કહું જવું રાતના, તે વહેલા થોડું નીકળું તો સારું, પણ થોડું ઘર અમુક ધ્યાન રાખો તો સારું હ.
હમ. હમ. તે મારા દખી જો હો.
અલ્યા ભાઈ, તમારા દખત નહીં, મારા દખત જવું, પણ એટલું કરજો ને.
તમારે જવાનું, મારે હોર રાખવાની તમારી.
અલ્યા ભાઈ, વાત તમારી સાચી, પણ થોડું રાખજો ને. તમે પાડોશમાં એટલે તમને કીધું, નકર બીજા કને કહેવા દઉં કયો.
તો ક્યાં આવશો પાછા સવારે?
ના ના, 12 વાગતા નહીં આવીશું પાછા.
હમ. હા, તે જોઈશું, જવું જો જોઈએ.
ના, જોઈએ એવું નહીં, ધ્યાન રાખજો જ.
રાખીશું આમાં તમે.
હા, એટલે હું તમારે આગુ પાછું એવું લાગે પીતા નહીં પહારાથી, તો એ તો પહાડ નહીં પીને હું જાઉં તો મારે તો ઉપાધિ.
હા, તો કોઈ નક્કી નહીં, પીનું ઘેર જાઓ.
ના, એવું નહીં યાર, તમે તો પીને હું ગયા તો ભાઈ અમારે તો ટકોરા જેવું થઈ જાય.
હારે જો જો તો રાખીશું હેડો.
હા, જોતા રહેજો, બીજું તો શું કહું.
હો હો.
આ થોડું યાર ઠંડીનું થોડું વહેલા નહીં કરીએ તો સારું રહે.
હા હા. અને કરો તાન રાખીશું હો.
હો, ત્યાં તમે એનું ધ્યાન રાખજો ને.
એ હા હા હા.
હો ને, લેવાનું તારું તૈયાર થઈને કરવાનું કરું ને, એટલે વેરા તું પોકાય તો રાતે 12 વાગે નાહી આવો તો નાહી આવે ને પાછા. એટલે આમ જવું ફટાફટ, જલ્દી પહોંચીએ. આમ ભારતભાઈને કહી તો દીધી. હા, એટલે આ તમે ધ્યાન રાખજો રાતના. એટલે અમે જઈએ તે અમારે 12 વાગતા વાગતા પાછા આવીશું એટલે.
કાકા,
બોલ ભત્રીજા,
કાચીનો એટલો ત્રાસ થઈ ગયો, એટલો ત્રાસ થઈ ગયો હે ને,
તમારે શું ત્રાસ આલી દીધો?
એ આખો દન દિમાગનું દહીં કરી મેલ દીધો. બોલ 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 બોલ.
અરે અરે બોલ બોલ તો કાં, તમે કોમ શું કરો હો?
કોમ હોય મરી જોય તો સારું હોય થી હેરાન હેરાન કરી મેલ દીધો.
મરી જતો તો તમારો રોટલા કોણ બની છે?
અરે રોટલા બોટલા હોટલમાં જઈને ખાઈ લેશું.
હા, તમારા કાકા જોડે પૈસા પડ્યા છે ને બહુ.
તા પારી જ રહી ને, શું કરવાનું?
કોમ કરો, જબરું જોર આવે.
તા હું
અરે યાર, ભારતા નહીં યાર.
અરે કપૂર કાકા, ભત્રીજા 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 ભત્રીજા,
અરે એ ભાઈ, અરે એ ભાઈ, અરે કોણ હા હોય
ઓળખો.
બધા બધા ના આવે તો
યાર?
હા, ટાઈમ
ઓળખી નહીં યાર.
તું આવા અંગાત ના રાખો, આવા તો પરા તૂટી જઈ ગયા, કપડા
તમે હેડીને જો હતા ને ગમ ગમાઈને જોઈ નહીં જવાતું.
પણ કપૂર કાકા, હાલ હાલ ભૂલ થઈ ગઈ કપૂર કાકા.
બગાડે મારા યાર. અરે મારા હું તો બહાર જવું તું મારા તારે યાર.
હું કહું પણ જો હાથ ફટાફટ ના છે એમ તો કયો
અરે યાર, હગાન હગાન તો જવું હોય ભજન.
ભજન હિમ.
એટલે ભજનમાં જવું તો યાર તો 12 વાગે પાછો આવી જવાય ને. અરે હવા ને હવા યાર ઓછી રાખો તમે.
હા હા, જીયા જીયા, વાંધો નહીં. હા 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 હા, જો જો તમે જીયા હડો ને.
કાકા.
હું થી ભત્રીજા પાછા.
2 મિનિટ, તમે એને ઓળખો?
અરે ગફુર કાકા આપણે ગમ નહીં યાર.
એવું?
તાને હું તો આપણે ટેકરા રહી.
તો સમજ્યા ને તમે આખી વાત?
એટલે હું સમજ્યા આમ આમ એટલે
આપણો ધંધો હું એમ કે પેલા.
ધંધો આપણે તો ચોરીનો ધંધો. હા.
ચોરીનો ધંધો હો. ઘેર ભજનમાં માણસ નાઠ્યો હો ને.
અને બધી વાત તારે હાજી, તું જો લઈ તો બૈરા લાલ ચોર થઈ ગયો અહીં.
આવું વિચારામાં વિચારામાં આપડે ના ના,
વિચાર નહીં, તું તો ના ના મારો દોસ્ત હાથે નહીં.
આ વખત વાપરો મારી વાત, આખો પ્લાન હું તમને સમજાવી દઉં, બરોબર?
તારા પ્લાનમાં કોઈ શક્કા આવતું નહીં.
આ જો હગાવાલા, બરોબર?
હા,
આપણે જઈશું એના ઘેર. જોયું ને ઘર?
ઘર તો જોયું. હા,
બસ તાન ઘેર કોઈ નહીં હોય તારે. એ તો એક બે જણ હતા, આપણે મુહામ લઈ. પણ તમારે એક વસ્તુ કોમ કરવાનું મારે
હું
જે હોય ને ઘરમાં બધું સાફ કરવાનું, સમજે?
અને પકડાઈ ગયા તો
અરે ના પકડાઈએ, હું બેઠો આ વખત, ગભરાવાની જરૂર નહીં.
કશો જ નહીં. હેડો તાન,
કાકા તમે હું બી હો તાવ આપણો ધંધો હોય તાન,
બીવાનો સવાલ નહીં. તમે તો નાહી દો. હા, કશો વાંધો નહીં. હેડો,
બરોબર ને? ડન, ફાઇનલ.
ડન ડન.
ચલો.
ખાધું આમાં ઊંઘવા દેવાય એટલે આ પેલા ગફુકાઓ તો બહાર જાય, ઘેર જવું પડશે એમાં ઊંઘવા તો. હેડો તાની જઈએ અમે તાર ખાટલો વાટલો લઈ જઈએ ને, ના હોય તો આમાં ખાટલા તો પકડવાનું એ નહીં લે. લેવા તા પકડવાનું તો નહીં, કઈ દેખાતું જ નહીં. આટલો ઊંઘવા દેતા હે જે આહી એવા ગોળ ને ઉજાગરામાં હાકી જોજે કી ઘેર આમ પાડોશી રહીને એટલું તો કરવું પડશે મારે. ઊંઘવા દે એમાં મને શાંતિ. પાડોશી પાડોશીના કોમમાં ના તો કોના કોમમાં આવશે? હેલો, આજે મારો વાળો કાળી વાળો, જો સુધી જગાય ત્યાં સુધી જાગવાનું, ન કહે ઊંઘી જઈશું. ઊંઘવા દે આવી ત્યાં સુધી. આ ઊંઘ્યા જાગશે ત્યાં સુધી જગાય છે, કોક આવશે ત્યાં સુધી. આ ઊંઘવા દે શાંતિ. હમ
એકલું મર કે ઊંઘતું નહીં. ઊંઘ ઊંઘ હરખું.
એ કાકા.
હું હા તા હું હા કેટલા વાગ્યા?
ઊંઘવા નહીં. હેડો હેડો, હું તો નતું કીધું.
નહીં, ટાઈમ થયો તું.
એટલે થઈ ગયો ટાઈમ બહુ.
થઈ ગયો ટાઈમ?
તાન હેડો હેડો હેડો, જાગો ને.
હા, એ તારો ઊંઘણ થઈ ગયો અહીં આ બધા.
હાર થયું તો તારે પાટું મેલી. કાકા, આપણું પેલું લઈ લેજો હો.
હા, હું લેવું તા નતો શાંતિ લાગતા હવે તું યાર.
આ ચાદર જેવું લઈ લેવું પડે. ટાટના બાટ બહુ હોય અત્યારે તો.
અમારા ધોળા દાડા દેખાતો, રાતે હું દેખાય આવું?
હે
તું મેં યાર તું બંધ તું જી એકલો જા.
ના ના ના, અરે કાકા, આ તો જમા મતતા નહીં.
તારી યાર તો એક કયા મોનતી તો સારું.
બકરો હારો ફસાઈ જાય તો મજા આવી જાય. હું
હા, તે હેલો તાન જોઈ ગયા તો બૈરા લાલ થતા તો તમારું આવી બન્યું આજે.
હા તો કાકા ઘર તો જોયું હે ને?
હા ભત્રીજા, ઘર તો જોયું જ છે, પણ તમે બૈરા લાલ ના કરો તો સારું હો.
હા ના, ઘર જોયું હોય તો વાંધો નહીં, નકર શું થાય ખબર હે?
હા.
કોકના ઘરમાં પેઈ જશે ને ઊંઘેલો હશે તો દસે હશે.
હમ. ના ના, ઘર તો કમ્પ્લીટ જોયું છે.
હા એમ,
ઘરની ચિંતા ના કરે તો તું.
નકર નકરો ટાટ પર હ.
ચાલ એટલે થઈ જઈશું.
હા
ભત્રીજા, એવા ચોર બંને, એવા ચોર બંને, એવા ચોર બંને ને
હા, અલે બોલો ને જલ્દી, આ ચોરી કરવાની હે.
એટલે તમે તાર કાકો, તાર કાકો વિશ્વાસ નહીં લે.
તમે તો ચાંદનો લોબુ ખેંચ્યું હશે બરોબર.
અને પણ લોબુ ખેંચો, પણ વાત એવી છે યાર, સમજ્યો?
હા, એ તો બરોબર હે તમારી.
આ ઠંડી તો હાથ થમાઈ ગયા ને ભત્રીજા. મને હજુ કહું હો,
કોક વસ્તુ બાઈન મેલતા મેલતા ખીજા મેલી દેવું જો આપણે બેને જોતા એ વાર, બરોબર.
એ વાત સાચી. પેલા ખાપા ઝવેરી હતા ને, એવા જ બનવાનું આપણા.
હા હા, એ ઝવેરી ખાફડા ખાફડા બાફડા.
પણ મને તારા આઈડિયા પર મને હા ધચું પચું રહી યાર. હું કર્યો ને હેડી મેં સોની મોની કોક હમણાં કોક મારે કેવું પડશે.
તો મારા કોક કેવું પડશે આયા હા ને હમ
ના, તાર કાચી સાચું જ કે પણ જે કે હે
મેલી નાહી ના જો હો, કશું થાય તો.
તમે ના ના હો, મારું મારા ક્યાં દોટ થાય હે?
ના, હું તો ના ના હું
તાર કાચી સાચું જ કે ભત્રીજાને વિશ્વાસ ના રાખશો
કાચીની વાત ના કરશો, કાચી સાચું જ કે હે ને તમારે તો બધું કાચું કરે.
તમે. તો બસ તમારો કાઠીમાં જ નાખવી હે ને, જ્યાં જોયું હતા ને.
હા, એ તો અત્યારે હાલ મરી જાય તો સારું ટાટી ફરી કૂતરાના એ ખસે ઉઠાઈ લેવો ને.
અરે ભત્રીજા, કૂતરો ઉઠાવવા તું એ છે વાતો કરું યાર.
તમારે કૂતરાની કિંમત ખબર તમને?
કૂતરો પણ આ તો પેલો દેશી હે.
અરે દેશી હોય કે ઇંગ્લિશ હોય, 4-5 હજાર હાલીને પેલું એ કરી દેવાનું હોય.
હા, 4-5 હજાર નાહી જોઈ તમારે તો.
જે હાથમાં હોય આપણે તો શું કરવું?
હવે
તાન ટાઢવાય હન.
ના કહેતો કે નહીં જાઉં લે, નહીં જાઉં.
ના ના, એ તો કશું વાંધો નહીં, કોઈ ચિંતા નહીં તમે.
તાણ ભત્રીજા બોલતો ને હો. આવી ગયા આપણે જગ્યા પર કમ્પ્લીટ.
હા
હો, અવાજ નહીં હો બિલકુલ. ચોરી કરવા કૂતરો ખાવા આવ્યો હું
હા હા, તો આવી ગયું થઈ જાય.
જો હોતું છે. એ ભત્રીજા, કોક ઊંઘી જજો દેખાય.
હું જગાડતા હું કાકા.
એ ભત્રીજા, તું જગાડવા આવ્યો?
હા, ખબર કરવી પડે પૈસા તો મહેમાન ગતિ તો વાત સાચી પણ
તું મેં ગતિ કરવા પૈસા તો આપણે બધી લઈએ. તું હેડ થોડા. હું કહું, એ ભત્રીજા, તું અંદર સાફ કર નાખ અને હું એક વાર ઊભો રહું, બરાબર?
હા ઉભા રહેજો, ના ના જતા.
અરે વિશ્વાસ નહીં તાર કાકા ઉપર, તું જલ્દી કર.
અલ્યા કચરો કેટલો કરી મેલ્યો.
બધું કેવું કરી મેલ્યું છે?
અરે ભત્રીજા, આ મારવા આવ્યો ને તું મારવા આવ્યો?
તમે જ કીધું સાફ કરી દો.
આ સાપમાં પૈસા હોય તો વાત કરી લે તું.
અરે યાર, તમે બાઈક જો, હું એ તો હું કરું.
એટલે પણ શાંતિ રાખ ને. ભત્રીજા,
જો જો કરો, એક કામ કરો,
લાય માર જોડે રાખ.
બીજો તો બીજો હશે, બીજો તો કરશે.
હા, તો જો જો.
તો એવું જો, એક કામ કરો, તો એવું તો હું ખાઈ લઉં એટલા ભૂખ લાગી મને.
ખાવાનું હા તો ખાવાનું નહીં.
મને બહાર જવાનું કીધું હું એ.
એ ભત્રીજા, કોઈ તો લઈ લઈએ, ફોન બોન પછી જોઈએ ને.
કશું નહીં, એટલું ખોરાક મળી જાય. હેડો હેડો કમલા
શું છે?
પાડો.
ગમે ગમે તારે પાડો જ ગમે.
પાડો ના, લઈ જ લઈએ.
અરે નહીં લે પાડો લે.
ના ના, તમે જો, હું લઈને આવું.
અરે અલે
પાડો લેવાનું છે, લેવાનું. ના, પાડો લેવાનો જ છે.
જો ખૂબ ભાઈ.
યાર જલ્દી.
અરે ભત્રીજા, હું કહું તું આને લાય, પણ પેલી ભેંસ ઊભી રહી હતો.
તમારે ભેંસ ને ભેંસ હું કહું, તમે હેડો ને.
અરે પણ અરે ના ઉઠાવાય.
ત્યાં હું આ નાખો બરોબર.
એ લાલબા, બે બે ઓ ઓ ઓ, પાછળ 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 પાછળ, મારો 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 મારો.
તમારા પાસે બેસી બે બે માં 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 માં.
અરે એ ભત્રીજા, એ મર્યા, આ તો મર્યા.
એક કામ કરો, અવાજ નહીં, અવાજ નહીં.
ના, હું તને ના કહેતો કે ના લે, ના લે, તો કે ના.
અલે અલે, ના ના,
એ ભત્રીજા, હું કહું, એ તો ગેમમાં કોક રમી યાર.
ધીમે ધીમે
જો એ લાઈટો થઈ જો. તું એ હું હેડ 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 કર લઈ, હેડ જલ્દી, હેડ જલ્દી હેડ.
અરે મારા હારા પાડો લઈને નાખે છે, આવી જા. અલે ઉભા રહો લે.
આ શું ઠંડી પડી હે, શું ઠંડી પડી હે. નામાં તો જો પીન પડી ગયા હી, જાગતાય નહીં. એટલે કમાર તો મારું આખેલું તું ના અચાનક ખોલી લે. એટલે આ તો પીન પડી રે લાગે, ઘરમાં જોયું જ નહીં હોય. ઓહો, અરે આ કોક સાફ કરી ગયો લાગે, હાથ મને લાગે ઘર. પૈસા પડ્યા હતા. અરે રે બાપા, તો બધું પૂરું કરી નાખ્યું લે, આ ફેદણ ફેદણ કરી નાખ્યું. હા, કશું મેલ્યું નહીં. તો જેલે આવો ને જગાડવા દે ભૂંડ નકર. ઓય એ ભારતભાઈ, અરે ઓય એ ભાઈ ઊભો થા. અરે ભાઈ ઊભો થા.
અરે ગફુરા,
અરે ઘરમાં તો ચોરી થઈ ગઈ યાર, શું તમે પડી રહ્યા હો તો શું તમે શું કરો?
ચોરી થઈ ગઈ.
હા, અરે શું ઊંઘ્યા તા?
હું તો ઊંઘ્યો હતો.
જો બધું રફન તફન કરી નાખ્યું, જુઓ તો ખરા. આ બધું ફેદન ફેદન યાર, તમે હું યાર પૈસા પડ્યા તા હોય 3 લાખ રૂપિયા એ જતા રહ્યા અહીં. આ બધો તારો તોડી નાખ્યો.
હા, તમે કઈ ગયા પછી ઊંઘ્યો હતો હું.
પણ હું તો કઈ કે પણ દરવાજો ખુલ્લો હતો, આ તો આયા પછી ખબર પડી મને.
મને તો હું ને ઘરમાં આવું તમારા.
શું યાર તમે તો શું ધ્યાન રાખ્યું?
જાઓ જલ્દી આવો.
અરે શું હેડો? અરે લઈ તો ગયા પૈસા પણ હું એક વસ્તુ મારી પડી હતી એ જોઈ લઉં પહેલા, બરોબર?
બોલો. હા, જોઈ લો. હા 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 હા
પછી આપણે બીજું કરીએ. અરે ભરતજી,
હા,
પાડો દેખાતો નહીં.
છૂટી ગયો હશે ચોય
એટલે છૂટી ગયો હોય વાત સાચી કે તમારી, પણ હોખોર તો હોય ને.
તો લાગે લઈ ગયા છીએ.
એટલે આ દશમનો તો આ કશું દેખાય જ નહીં, બીજું પાડો નહીં છોડે.
પહાડો એ લઈ ગયા. હેમન જલ્દી.
એટલે ભરતજી, આ લોહીના પીનારા મારા આના ચોથી આવા આયા છે લ્યા.
ઓહ,
ચાલો જલ્દી ઉતાર રાખો, ફટાફટ જવું પડશે, નકર આ તો સાધા છે તો મળશે નહીં આવે.
જલ્દી હાલો ફટાફટ હેનો.
આ ઠંડી હું કેવા માંગે હ?
બુરા ઠંડી તો પડી યાર.
જબ્બર જ પડી હા ઠંડી, કે હું માગીએ છે.
તાન જો ને ઠંડી પડી હે, જબરી ઠંડી પડી હે.
જબ્બર એટલે જબ્બર જ, રવાતું નહીં.
તાન
અરે આ કોનો પાડો હ? પકડો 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 પકડો, અલે પહોંચ હેડો લે, હરખું કરો ને. લે આ કોનો હ?
આ પાડો તો વાદે હોય.
હા.
બરોબર.
હા.
એ જીનો હશે એ લઈ જશે.
પણ નાઈ જશે યાર તો લગી.
નહીં ના જાય. હું કહું રવા દેવાનો હોય.
નારા દેવાય.
હા, તું કહું હું તને ખોટું આપણું.
અનુભવ લઈ જ લઈએ.
એટલે ના લેવાય, લે કોકનું પાડું આપણે લેવાય યાર.
ઓ મેં આપડે પેલી બહેનું પાડું મરી જ ગયું, એને ચો ખબર હે કે આ મારું પાડું નહીં.
એટલે હું તને સાચું કહું, આ ના લેવાય, આ તો આપણો ચોર ગણાય યાર.
આ ના ગણાઈએ યાર.
એવું કરવું હોય?
હવે ઊભું કરો.
આ લઈ લ્યો. પાડો કીધે પાડો.
અલે
આ કોઈ
ગફુરકા બોલો.
ભરતભાઈ, પાડો તો ગમે તે ખોરવો તો પડશે આપણો હો, કેમ કે ચોરના હાથમાં તો સુધી તો આપણને ધરપત ના રહી યાર.
હો તો પડશે જ ને આમાં.
આમાં પાડો ખોરવા દખા આપણે બે જણા નીકળ્યા છે, તેમાં રાતી તો ચોક ખોરવું કાઠું કામ તો છે.
હા તે પણ
ગુરાનો નહીં લેવો આપણે યાર.
લઈ લો કે.
લે આ ગફુરકા લે આ એ તમારો પાડો.
ભરતભાઈ, આ પાડો તો આપણો જ છે યાર.
અરે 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 પગે ખબર નહીં પડતી
અરે ભાઈ ઉભો રહે, તમે પાડો ચોહી લાયા?
અલ્યા મને તો રસ્તામાંથી મળે યાર.
આટલાથી.
રસ્તા પાડા મળતા હશે.
રસ્તામાં પાડા મળતા હશે લે, તમે બે ચેવા હો લે,
ખરેખર તમારા હમ બસ આ પાડો અમને રસ્તામાંથી મળ્યો યાર.
રસ્તામાં ક્યાંય પાડા મળે? અરે શું અમારા હમ પાડો તમે લાયા ચોથી એમ કે પેલા
અલ્યા કાકા રસ્તામાંથી
આ તો રસ્તામાંથી મળ્યો, અમે નહીં
પાડો તમે લાયા
મળ્યો.
લીધો યાર.
અરે પાડા રસ્તામાં મળતા હશે લે.
ચોથી એવું કયો? રસ્તામાં કદમ પાડો મળે?
હું તને ના નતો કહેતો કે નહીં લેવો.
હે, આવડો આવડો પાડો છે રસ્તામાં મળે?
આ ચોરી આવાજ કરી જાય.
અરે અમે નહીં લીધો, ખરેખર અમે નહીં લીધો યાર, અમને તો રસ્તામાં મળ્યો યાર.
હવે એક વાત બીજી સાંભળો, 3 લાખ રૂપિયા ગયેલા છે બરાબર ઘરમાંથી 3 લાખ નો પાડો હતો ભેગો.
હા, ઓની ચોરી થઈ. હ
અરે યાર અમે તો આ તો રસ્તામાંથી આવતા હતા, રસ્તામાં
બોલો 3 લાખ.
તમારું જ નામ આવશે, તમે લોકો પાડો લીધે પૈસા તમે જ
પાડો હતો.
પૈસા લીધા
લીધે અહીં.
અલ્યા કાકા આ તમારા ભોડાની સોગન અમે પૈસા કશું
અને આને મને ઊંઘવા બહુ હારો તો યાર ઈવન ઘેર
ઘોડાની સોગંદ નહીં ભરતભાઈ,
લીધું નહીં,
ખરેખર બસ
આ લોકો ના માની તો પછી ઓન છેવટે પણ દંડા ચાલવા પડશે પછી.
ઠોકવા જ પડશે ને યાર.
દંડોની તો વાત છે કાકા.
હા, તમે બીજી માનતા નહીં લ્યા, ચોરી કરો તો માનતા નહીં, હે માનતા નહીં લ્યા.
પણ અમે તમારું ઘર નહીં જોયું. અરે પણ હું કોનો
તમે બે જણા લઈને નાખ્યા તો ખબર નહીં પડતી, માનતા નહીં, હા પેલા માનતા નહીં.
અનુભવ અનુભવ પકડાઈ ગયા બાપા. બાપા ચોર બીજા અમે ચપકાયા.
પૈસા લઈ જાય, પૈસા લઈ જાય,
અરે આપણે નહીં ચોર બાપા યાર.
કાકા અલે કોક હોય તો આવો.
તમે તો ને
લઈ ગયા ગયા અને લઈ ગયા ગયા.
એ જપો જપો જપો, એ જપો જપો.
અલે હું કાકા
શું હો વાતમાં શું હોય યાર?
ગોથા
જપો જપો ગફુર કાકા, જપો યાર, ભરતભાઈ જપો.
ગફુરકાનીથી પૈસા લઈને પાડો લઈને નાખ્યા.
પાડો લઈ જાય.
અલે પૂરો પાડો કાકા જપો.
અરે જપો જપો જપો.
એ ગફુર કાકા જપો.
શું ચાકો ચોરી કરી જાય કપૂર કાની પર પાડો પૈસા લઈને આવી જાય 3 લાખ રૂપિયા.
પણ ચોરી કરી છે.
અરે યાર, તમે હું ગફુર કાકા, પાડો તો આવા નહીં લઈ ગયા.
હા,
ક્યાં લઈ ગયા હી?
એ તો મોહન છે તો એ ચોર હતો.
અરે આવા આવા લઈને
આવા તો
ના ના, આવા નતા યાર, એ તો બીજા હતા.
આવા આયા હી પણ.
બીજા હતા.
ઓહો, બીજા હતા. મોહન થયો હું ને.
અરે લઈને આયા હી એવાન.
ના, ઓ આની ભૂલ કેટલી ખબર તમને?
હું તો ના નતો કીધું, ના કીધું
એટલે પણ
પણ અમે પકડ્યા
તું
કાકા ભૂલ થઈ ગઈ.
હોય
કે નહીં લેવું આપણે.
ભાઈ પકડ્યા
આપણી બેનું પાડું
આ જોયું ને,
વાત સાચી છે, પણ
મરી ગયું એકલા.
જોયું તું એ જોયું ને તાન.
ઓની ભૂલ એટલી છે ને ગફુર કાકા, ભરતભાઈ, કઈ ઓને આ રસ્તા આમ મિલી ના થતા એવા અને આવા રસ્તા મી લઈ ગયા.
અમે કહેતા હતા ના, અમે કહેતા ના કે અમે નહીં ચોરી કરી યાર.
આમાં તો શેડા શેડા ચરા એ ચોર હાથમાં આવે અમારે.
એ જ ચોર ગણાય.
ના ના, ઓને નહીં, આવા ચોર નહીં.
અમે તો ઉપરથી એમ કહેતા કે હવારે જીરો હોય ને આપી દેશું.
હા
તાન
અરે આપી દેશી વાત સાચી, પણ અમારે તો શેડા ચરા એ ચોર ને.
તમે અમારી ઠંડી ઉડાડી દીધી યાર.
તમે અમોન કીધી
બાપા,
તાન
તું કે અમે તમને પાછો આલવા આયા હી?
એટલે પગ ખોવાઈ ગયો.
તાન
અમે તો
ના યાર, આવા ચોર
હે?
ચોર જ ગણીએ ને યાર.
નહીં, બીજા ચોર હી. ચોર તો બીજા હી.
વાત કરો તે
તમે વાત પેલા હોભળો પછી કરો.
આ તો બધું
શું કરશું?
ઓન તો ખોટા કૂટી નાખે યાર.
અરે પણ હાથમાં આયા તો ભાઈ કૂટવા જ પડી ના મારતો.
હા કપૂર કા, હા કપૂર કા, શું
બચાવ,
તમારો પાડો લઈ જો અને કહેતા તો અમે આવીએ તો મહંગાત.
કરશું?
પણ પૈસા કયો આલશે આમાં?
એ પૈસા અમે થોડા લઈ જાય, ચોર તો ગયા.
તો પૈસા આમાં પૈસા વાળું પકડવું પડશે ને મારે.
એ તો ચોર લઈને જતા રહ્યા.
એ તમે પકડજો તમારી લીધે.
આ છોડી નાખ્યો મને એવો મારે. હો.
તાન
સારું સંતુભાઈ, તો પછી યાર અમે આવા ચોર નહીં, બરાબર?
હા ગફુર કાકા, ના, આવા ચોર નહીં.
તો પછી આમાં હું આ રૂપિયા તો ગયા તો ગયા, બરોબર?
હવ જીઓ જીઓ.
આપણો પાડો મળ્યો એટલે બસ. પણ આવું કરો તો કોઈક દાડો જોતા રહેજો, બરાબર?
અમે તો ચોરી કરી હતી, અમે
તા.
ચોરી નહીં
પણ
ચોરી નથી
કરી.
અમનું આમ જણ હોય.
કરી.
હા તાર હો, હા ભૂલ ચૂક માફ કરજો કે હો ને.
હા રેડો બોલેલો પાડો તો મળે.
હવ.